મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જ્યારે ભારતીય પૌરાણિક કથાઓને આધુનિક થ્રીડી એનિમેશન સાથે જોડવામાં આવે ત્યારે કેવું પરિણામ મળે? હોમ્બાલે ફિલ્મ્સ, જેમને આપણને કેજીએફ અને કાંતારા જેવી બ્લોકબસ્ટર ફિલ્મો આપી છે, તે હવે લઈને આવી રહ્યા છે મહાઅવતાર નરસિંહા. આજે આપણે આ ફિલ્મના ટીઝર અને તેની પાછળની અદ્ભુત દુનિયાનો રિવ્યૂ કરીશું. શું આ ફિલ્મ ભારતીય એનિમેશનનો ચહેરો બદલી નાખશે? નરસિંહ અવતાર એટલે ભગવાન વિષ્ણુનું સૌથી ઉગ્ર અને રૌદ્ર સ્વરૂપ. વાર્તા આપણને વાર્તા તો આપણે સૌ જાણીએ છીએ. અહંકારી રાજા હિરણ્યકશ્યપ, તેનો પુત્ર ભક્ત પ્રહલાદ અને તે અશક્ય વરદાન જેને તોડવા માટે ભગવાને અડધા માનવ અને અડધા સિંહનું રૂપ લેવું પડ્યું હતું. પણ આ ફિલ્મ માત્ર વાર્તા કહેવા માટે નથી. આ ફિલ્મ તે કથાને એક એવા સ્કેલ પર બતાવવા માટે છે જે આપણને પહેલાં ક્યારેય નથી જોઈ. ફિલ્મની ટેગલાઇન જ કહે છે, જ્યારે ધર્મનું પતન થાય છે ત્યારે તે રક્ષક પ્રગટ થાય છે. હવે વાત કરીએ ટેકનિકલ પાસાની, તો અત્યાર સુધી આપણે ભારતમાં હનુમાન કે અર્જુન પર ઘણી એનિમેશન ફિલ્મો જોઈ છે, પણ તે ઘણીવાર બાળકો માટે મર્યાદિત લાગતી હતી. પરંતુ મહાઅવતાર નરસિંહાના વિઝ્યુઅલ્સ હોલિવૂડ કક્ષાના લાગે છે. પાત્રોની ડિટેલિંગ, ખાસ કરીને નરસિંહ ભગવાનના કેશ, વાળ અને તેમની આંખોમાં દેખાતો ગુસ્સો અદ્ભુત છે. હોમ્બાલે ફિલ્મ્સ એ સાબિત કર્યું છે કે તેઓ ક્વોલિટી સાથે સમાધાન કરતા નથી. એવું લાગે છે કે તેઓ એક આખું મહાભારત યુનિવર્સ, મહાઅવતાર યુનિવર્સ બનાવવા જઈ રહ્યા છે. વોઇસ ઓવર: આ ફિલ્મ માત્ર ધાર્મિક ફિલ્મ નથી, પણ એક સિનેમેટિક અનુભવ અનુભવ હશે. જે રીતે કાંતારાએ આપણી સંસ્કૃતિને ગ્લોબલ લેવલ પર મૂકી, એ જ રીતે આ એનિમેટિક ફિલ્મ વિશ્વભરના લોકોને આપણા પૌરા પુરાણો તરફ આકર્ષિત કરશે. જો તમે માર્વેલ કે ડીસીના ફેન હોવ તો તમને આ ઇન્ડિયન સુપર હીરોની ઓરિજિનલ સ્ટોરી જોઈને ગર્વ થશે. રિવ્યૂ મુજબ આ ફિલ્મમાં મ્યુઝિક અને બેકગ્રાઉન્ડ સ્કોર એટલો પાવરફુલ છે કે તે તમને થિયેટરમાં સીટ પરથી ઊભા કરી દેશે. તો મિત્રો, તમે કેટલા ઉત્સાહી છો આ મહાભારત અવતાર, આ મહા અવતારને મોટા પડદા પર જોવા માટે? શું તમને લાગે છે કે આ ફિલ્મ આ આદિપુરુષ જેવી ભૂલો સુધારશે અને એક સાચો પૌરાણિક અનુભવ આપશે? તમારા વિચારો નીચે કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. જો તમને આ રિવ્યૂ ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો વિડીયો સાથે. જય નરસિંહા.